નમસ્કાર પશુપાલક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ટોટલ છ ભેંસ અને અમુક ગાયોના વેચાણ માટેની વાત કરવાના છીએ. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ચોથું વેતર વિહાસી, આઠથી દસ દિવસની કાચી છે ભેંસ. ગામની વાત કરીએ આપણે તો ગામ ચીખલોદરા, તાલુકો માણાવદર તથા જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત પચાસ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં હાલમાં ચોથું વેતર વિહાશે. ગામની વાત કરીએ આપણે તો ગામ ગઢકા, તાલુકો કલ્યાણપુર તથા જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ત્રણ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં જ ત્રીજું વેતર વિહાશે, પચીસ દિવસની ભેંસ કાચી છે. ગામની વાત કરીએ આપણે તો ગામ સનોસરી, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે તથા ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત ત્યાંસી હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકશો. ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મેળવી શકશો. જો તમે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક કરી લો, વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી ભેંસના નવા વિડીયોના અપડેટ તમને સમય સમય પર મળતા રહે. વિડીયોમાં દેખાઈ રહેલી ચાર નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર વિહાશે, ચારથી પાંચ દિવસની ભેંસ કાચી છે. ગામની વાત કરીએ આપણે તો ગામ કેનેડી, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે તથા ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકશો. ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મેળવી શકશો. દેખાઈ રહેલા પાંચ નંબરના પશુઓની વાત કરીએ આપણે તો જેમાં એક સાથે સાત વાસરડી તથા બે ગાયો જે વેચાણ માટે આવેલી છે. ગાયોની વાત કરીએ આપણે તો એક ગાય ત્રણ મહિના ગાભણ છે તથા એક ગાય ચાર મહિના ગાભણ છે. એક સાથે બધા જ પશુઓ વેચાણ અર્થે આપવાના છે. જો કોઈ પણ પશુપાલક મિત્રને લેવાના હોય તો ગામ ઝુંડાલા, તાલુકો ગાંધીનગર, જિલ્લો ગાંધીનગરમાં આપણને આ બધી જ ગાયો તથા વાસરડી જોવા મળશે. ગાયોના માલિકનો ફોન નંબર આપ વિડીયોમાં જોઈ શકશો. ત્યાંથી ગાય વિશે વધારે માહિતી મળી શકશે.
ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ચોથું વેતર વિહાશે. ગયા વેતરમાં આઠથી નવ લીટર બંને ટાઈમ ભેંસને દૂધ હતું એવું ભેંસના માલિકનું કહેવું છે. ગામની વાત કરીએ આપણે તો ગામ હંબરડી, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહેશે. તથા ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ દસ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. જો તમે પણ પશુપાલક મિત્રો તમારા કોઈ પણ પશુના વેચાણ માટેની જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવા માંગતા હોય તો વિડીયોમાં દેખાઈ રહેલા અઠ્યાસી ઓગણપચાસ સિત્તેર ચોસઠ પંચ્યાસી વાળા નંબર ઉપર આપ વોટ્સએપ મેસેજ કરી શકો છો, જેનો વિડીયો એકથી બે દિવસમાં આપણી યુટ્યુબ ચેનલ ઉપર જાહેરાત મૂકવામાં આવશે, જેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવવામાં આવતો નથી, લેવામાં આવતો નથી. વિડીયો ફ્રી ઓફ મૂકવામાં આવે છે. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ. રામ રામ, સીતારામ, હર હર મહાદેવ.